નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો ગજરોજ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા નવ પોઈન્ટ ઓગણસાઠ લાખ રાજ્ય સરકારના કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનર્સોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં જે સાતમા પગાર પંચ અંતર્ગત હાલમાં પેન્શન અને પગાર મેળવી રહ્યા છે તેવા કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને રાહતમાં બે ટકાનો વધારો એક જાન્યુઆરી બે હજાર પચીસથી કરી દેવામાં આવે છે. ત્યારબાદ રાજ્ય સરકારના નાણાં વિભાગ દ્વારા ફરી એકવાર અતિ મહત્વનો પરિપત્ર કરાયો છે, જેમાં આ પગાર પંચ અંતર્ગત પગાર મેળવતા જે કર્મચારીઓ છે તેમના મોંઘવારી ભથ્થામાં આટલા ટકાનો વધારો જાહેર કરી દેવામાં આવ્યો છે. જાણીએ વિડીયોમાં વિગતવાર કે છઠ્ઠા પગાર પંચ અંતર્ગત પગાર અને પેન્શન મેળવી રહેલા હજારો કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને રાહતમાં સરકાર દ્વારા એક જાન્યુઆરી બે હજાર પચીસથી કેટલો વધારો કરવામાં આવે છે અને નાણાં વિભાગ દ્વારા આજે અતિ મહત્વનો પરિપત્ર કરાયો છે તેની વિગત શું છે તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો આપ અમારી ચેનલમાં પહેલીવાર વીડિયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા ભરતીઓનો નોટિફિકેશન, આવા મોંઘવારી ભથ્થા તેમજ પગાર વધારાના સરકારી કર્મચારીઓના ન્યૂઝ તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, જે રીતે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે એટલે કે તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારના નવ પોઈન્ટ ઓગણસાઠ લાખ કર્મચારીઓ કે જે સાતમા પગાર પંચ અંતર્ગત પગાર અને પેન્શન મેળવી રહ્યા છે તેમના મોંઘવારી ભથ્થામાં એક જાન્યુઆરી બે હજાર પચીસથી બે ટકાનો વધારો કેન્દ્ર સરકારના ધોરણે જાહેર કરી દેવામાં આવ્યો છે. તે જ રીતે ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા ગઈકાલે છઠ્ઠા પગાર પંચ સંદર્ભે જે કર્મચારીઓ, હજારો કર્મચારી પેન્શન અને પગાર મેળવી રહ્યા છે તેવા કર્મચારીઓના એક એક બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થાના દરમાં છ ટકાનો વધારો જાહેર કરી દેવાનો અતિ મહત્વનો પરિપત્ર જાહેર કર્યો છે. જેમાં મિત્રો ગુજરાત સરકારના નાણાં વિભાગનો સોળ પાંચ બે હજાર આઠ, સત્યાવીસ બે બે હજાર નવ, સોળ બાર બે હજાર ચોવીસ અને બે ચાર બે હજાર પચીસનું ઓફિસ મેમોરેન્ડમ અને જૂના પત્રો વંચાણે લીધેલ છે. ઠરાવની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર નવ હેઠળના પગાર ધોરણો મુજબના પગાર ઉપર સંદર્ભમાં દર્શાવેલ કર ત્રણથી દર્શાવેલ સોળ બાર બે હજાર ચોવીસના સરકારી ઠરાવ નંબર જે છે તેમાં મોંઘવારી ભથ્થામાં દરોમાં વધારો કરવામાં આવેલ છે. રાજ્ય સરકારના અને પંચાયતના કર્મચારીઓને એક એક બે હજાર સોળની અસરથી ગુજરાત રાજ્ય સેવા નિયમો બે હજાર સોળ લાગુ પડવામાં આવતા નવા પગાર ધોરણો ઉપર તારીખ એક એક બે હજાર સોળથી મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરો, નવા દરો અને તે દરોમાં વખતો વખત વધારો કરવા મંજૂર કરવામાં આવેલ છે. પરંતુ જે અધિકારી અથવા કર્મચારીઓને ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર સોળ અનુસારના પગાર ધોરણો લાગુ પાડવામાં આવેલ નથી અને ગુજરાત રાજ્ય સેવા પગાર ધોરણ સુધારણા નિયમો બે હજાર નવ હેઠળના પગાર ધોરણમાં પગાર મેળવે છે તેવા કર્મચારીઓ અને અધિકારીઓને પેન્શનર્સોના મોંઘવારી ભથ્થા અને રાહતમાં પ્રવર્તમાન દરોમાં તારીખ એક એક બે હજાર પચીસથી સુધારણા કરવા અંગે સરકાર બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. નાણાં વિભાગ તારીખ સોળ બાર બે હજાર ચોવીસના ઠરાવ નંબરથી છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓને એક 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 સાત બે હજાર ચોવીસની અસરથી બે બસો છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું મળવાપાત્ર થશે તેમ ઠરાવવામાં આવેલ છે.
પુખ્ત વિચારણા બાદ રાજ્ય સરકારે છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓ અને પેન્શનર્સોના કિસ્સામાં ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થાના માસિક દરમાં તારીખ એક એક બે હજાર પચીસથી નીચે મુજબ વધારો કરવાનું ચૂકવવાનું નક્કી કરેલ છે, જેમાં એક એક બે હજાર પચીસથી છઠ્ઠા પગાર પંચ અંતર્ગત પગાર અને પેન્શન મેળવતા કર્મચારીઓના જે પગાર છે તેમાં મૂળ પગારના બસો બાવન ટકા મોંઘવારી ભથ્થું ચૂકવવાની નક્કી કરવામાં આવ્યું છે, એટલે કે મોંઘવારી ભથ્થામાં છ ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. કર્મચારીઓના કિસ્સામાં એપ્રિલ બે હજાર પચીસ માસથી બસો બાવન ટકા મુજબનું મોંઘવારી ભથ્થું માસિક પગાર સાથે નિયમિત રીતે તથા સૂચિત મોંઘવારી ભથ્થાના જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને માર્ચ બે હજાર પચીસ માસ સુધીના કુલ ત્રણ માસના તફાવતની રકમ એપ્રિલ એપ્રિલ માસના પગાર એટલે કે પેઇડ ઇન મે બે હજાર પચીસ સાથે ચૂકવવાની રહેશે. સરકાર હેઠળના પેન્શનરોના કિસ્સામાં પણ જાન્યુઆરી બે હજાર પચીસથી માર્ચ બે હજાર પચીસ સુધીના ત્રણ મહિનાના સમયગાળાની મળવાપાત્ર હંગામી વધારાના તફાવતની એરિયર્સની રકમ પણ ઉપર જણાવ્યા મુજબ ચૂકવવાની રહેશે. આ હુકમો હેઠળ મોંઘવારી ભથ્થું વિનિમય કરતી વખતે નાણાં વિભાગનો જે પત્ર ક્રમાંક છે તેમાં પચાસ પૈસા કરતાં ઓછી રકમ હશે તો આગળની રકમ અને પચાસ પૈસા કરતાં વધારે રકમ હશે તો આગળની રકમ જે છે તે ગણતરી લેવામાં આવશે. એનપીપીએ મેળવનાર કર્મચારી અધિકારીને મોંઘવારી ભથ્થામાં હાલમાં કુલ નવ ટકા વધારાના લાભની ગણતરી પગાર સુધારણા બે હજાર નવ મુજબ નાણાં વિભાગના પરિપત્ર મુજબ કરવાની રહેશે. આ હુકમો જેમના પ્રોવિડન્ટ ફંડ ખાતા રાજ્ય સરકારના હસ્તગત છે તેવા રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ, પંચાયત સેવાઓ કર્મચારી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારી વર્ગ, સહાયક અનુદાન લેતી બિન સરકારી શાળાઓના તમામ કર્મચારીઓને લાગુ પડશે. રાજ્ય સરકારની પ્રવર્તમાન નીતિ અનુસાર જે કર્મચારીઓ ગુજરાત રાજ્ય સેવા પગાર નિયમો બે હજાર નવ હેઠળના પગાર ધોરણમાં પગાર મેળવતા હોય તેઓને આ ઠરાવની જોગવાઈ મુજબ વધારો મળવાપાત્ર થશે. પ્રસ્તુત ઠરાવનો લાભ ઉચિત ફેરફાર સાથે પ્રાથમિક શિક્ષકો, પંચાયતના પ્રતિનિયુક્તિ ઉપરના અથવા બદલી પામેલ વ્યક્તિઓને તેમજ કામ પૂરતા મહેકમના કર્મચારીઓને આપવામાં આવશે. તે જ પ્રમાણે પંચાયતો, સ્થાનિક સંસ્થાઓ અને નગરપાલિકાઓને તેમના કર્મચારીઓને મંજૂર કરેલ મોંઘવારી ભથ્થાના કારણે અને સરકારી, બિન સરકારી માધ્યમિક શાળાઓને તેમના શિક્ષકો તેમજ તે જ પ્રમાણે સહાયક અનુદાન લેતી સંસ્થાઓને તેમના કર્મચારીઓને આપવાના થતા મોંઘવારી ભથ્થાના કારણે થતું ખર્ચ આ હુકમના નિયત કર્યા પ્રમાણે વિનિમય કરવામાં આવશે. આ હુકમોને કારણે થતું ખર્ચ એ શરતે અનુદાનને પાત્ર ગણવામાં આવશે કે આ રીતે મંજૂર કરેલ મોંઘવારી ભથ્થામાં તફાવતનો હિસ્સો રાજ્ય સરકારના સમકક્ષ કર્મચારીઓને મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે ન થવો જોઈએ. આવો મિત્રો, આઈડી ચૌધરી સાહેબ, નાણાં વિભાગ સચિવ દ્વારા અતિ મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આમ ગુજરાત સરકારના હજારો કર્મચારીઓ કે જેઓ છઠ્ઠા પગાર પંચ અંતર્ગત પગાર અને પેન્શન મેળવી રહ્યા છે તેવા કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને રાહતમાં એક એક બે હજાર પચીસ એટલે કે એક એપ્રિલ બે હજાર પચીસથી છ ટકાનો વધારો રાજ્ય સરકાર દ્વારા જાહેર કરતો અતિ મહત્વનો પરિપત્ર ગઈકાલે એટલે કે સોળ ચાર બે હજાર પચીસના રોજ નાણાં વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. જય હિન્દ, અસ્તુ.